અમરેલીના લાઠી રોડ ઉપર આવેલી કે કે પારેખ કોમર્સ કોલેજમાં હાલ પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે વિદ્યાર્થી દ્વારા એક વિદ્યાર્થિનીને કોલેજ કેમ્પસમાં જાહેરમાં માર માર્યો હોવાની ઘટના ઘટી. આ છે અમરેલીની કે કે પારેખ કોમર્સ કોલેજ. આ કોલેજમાં હાલ એસવાય બીકોમની પરીક્ષા ચાલી રહી છે, જેમાં સાવરકુંડલાના આંબરડીની વતની આ યુવતી હોસ્ટેલમાં રહી કોમર્સ કોલેજમાં અભ્યાસ કરે અને આ નરાધમ યુવકે યુવતીને ધક્કો મારી પછાડી દઈ ગળું પકડ્યું હતું. જેથી આ અંગે યુવતીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે માળિયા ગામે રહેતો મહાવીરવાળા નામનો યુવક ક્લાસરૂમમાં અવાજ કરતો હતો, જેથી સામું જોતા તેણે નજર નીચી રાખવાનું કહ્યું હતું અને બાદમાં તું શું મારી વાત કરતી હતી તેમ કહીને યુવતીને ધક્કો મારી પછાડી દઈ ગળું પકડ્યું હતું અને છોડાવવા વચ્ચે પડેલી યુવતીને પણ માર માર્યો હતો. આ દરમિયાન વચ્ચે પડેલી અન્ય એક યુવતીને પણ વાળ પકડીને પછાડી દઈ બંને યુવતીની છેડતી કરી હતી. આ યુવકે તેને કહ્યું કે તું ક્લાસમાં પેપર આપવા આવજે, હું જોઈ લઉં છું તું કેમ આવે છે, તેમ ધમકી પણ આપી હતી. જે અંગે સમગ્ર ઘટના કોલેજના સીસીટીવીમાં કેદ થઈ હતી અને પેપર આપતી વખતે થયેલી સામાન્ય બોલાચાલીનું મનદુખ રાખીને યુવકે વિદ્યાર્થિનીને માર માર્યો હતો. પરીક્ષાનું પેપર પૂરું થતાં જ આ વિદ્યાર્થીની પાર્કિંગ પાસે ઊભી હતી, ત્યાં જઈને મહાવીરે વિદ્યાર્થિનીને ઢીકાપાટુનો માર માર્યો હતો, તેમજ હવે તું કેમ પરીક્ષા આપે છે તે હું જોઈ લઈશ તેવી ધમકી પણ આપી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને આ ઘટનાને લઈને પોલીસને જાણ કરતા સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી.
બાવીસ ચાર બે હજાર ચોવીસના સોમવારના રોજ બીકોમ સેમ ફોરનું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર હતું. બધા વિદ્યાર્થીઓ હાજર હતા, ત્યારે મહાવીરસિંહ વાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. બહાર બહુ જ અવાજ થતાં હું ત્યાં દોડીને પહોંચી ગયો, ત્યારે તો બધું પતી ગયું હતું. જે થયું એ બધું સીસીટીવી કેમેરામાં કેદ છે. પોલીસ ફરિયાદ થઈ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
તો શું કહેવાનું થાય સાહેબ કે જે
એક જ વ્યક્તિ હતો.
આપ જણાવી શકશો કઈ બાબતે બોલાચાલી થઈ હતી?
ના, એ બાબતે બહુ આઈડિયા નથી.
અમરેલી શહેર પોલીસ સ્ટેશનના કે કે પારેખ કોમર્સ કોલેજમાં મહાવીર સુરતભાઈ વાળા કે જેમના દ્વારા પોતાના જ કોલેજની વિદ્યાર્થિનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી તથા કેમ મારી વાત કરતી હતી એ બાબતની રીસ રાખી, જ્યારે પરીક્ષાનું વિદ્યાર્થીની વાંચતી હતી ત્યારે તેને અટકાવી ધમકી આપી અને તું કઈ રીતે પરીક્ષા આપે છે અથવા તો તને ઘરે નહીં જવું, આવી ગુનાહિત ધમકીઓ આપી તેના વાળ પકડી તેનો ધક્કો મારી અને એની સાથે છેડતી કરેલ. ભોગ બનનાર વિદ્યાર્થીનીને બચાવવા માટે એની બહેનપણી પણ વચ્ચે પડતા તેને પણ એને હાથ પકડીને વાળ પકડીને એની છેડતી કરી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ છે, જે બાબતે અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.